ને khajurbhaiએ મિત્રો ગાયું માટે થઈને આપણે પાણીના કુંડા આવે ને એ બનાવેલા હતા કે ભાઈ માલઢોર કે ગમે નાના મોટા પશુ પંક્ષી અહીંયા પાણી પી, એના માટે થઈને khajurbhaiએ સરકારી જગ્યાની અંદર કુંડા બનાવેલા હતા ને.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો હેલો મિત્રો, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. I hope કે આપ સૌ મજામાં જશો અને મજામાં જ રહેવાનું. અને અમારા મિસ્ટર કોમેડી મેનમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપ સૌ આવ્યા છો, જો તમે વિડીયોમાં આવ્યા છો તો સબસ્ક્રાઇબ પહેલા કરી દેજો. અને આજે અમે તમારી પાસે એવું કન્ટેન્ટ લાવી રહ્યા છે કે khajurbhai અને કીર્તિબેન વિશે વિરોધ ચાલી રહ્યો છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને મિત્રો, આના પહેલા અમે એક વિડીયો ચડાવ્યો હતો khajurbhai વિશે અને કીર્તિબેન khajurbhai વિશે થોડુંક ગેરશબ્દ બોલ્યા હતા કે khajurbhai આમ, khajurbhai આમ. જો અમારા માટે khajurbhai ભગવાન હતા અને ભગવાન જ રહેવાના છે.
कभी कभी लगता है कि आप उन्हीं भगवान हैं।
કેમ કે કીર્તિબેન જે khajurbhai વિશે જે ખરાબ શબ્દ કે અમુક ટિપ્પણી કરી હતી કે khajurbhai પૈસા આમ કમાય છે, ગરીબોના મકાન બનાવે છે, 4 લાખનું મકાન બનાવીને 15 લાખ કે 25 લાખ રૂપિયા કમાય છે, એ જે કાંઈ કમાય, khajurbhai જે અત્યારે સારું કામ કરી રહ્યા છે તો કીર્તિબેન એના ઉપર વિરોધ કરી રહ્યા છે, બરોબર? એટલે અમને થોડુંક થયું હટ, મને હું પણ આખા ગુજરાતને હટ થયું, કારણ કે khajurbhai કામ જ એવું કરી રહ્યા છે. રેડી?
करो हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
અને આજે અમે આ પહેલો ભાગ જે અમે બનાવ્યો એમાં તમે અમને સાથ સહકાર આપ્યો છે, અને જે તમે વિડીયો પહેલો જોવાનો બાકી હોય તો પાછા જોઈ આવજો, એમાં તમે અમને બહુ જ સાથ સહકાર આપ્યો છે. અને આજે અમે તમારી પાસે એક નવું કન્ટેન્ટ લાવ્યા છે, જેમાં છે ખુલાસા.
તો ખુલાસામાં એવું છે મિત્ર કે કીર્તિબેન લાઈવમાં આવીને ઘણું બધું કહી દીધું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કે સોમા કાકાને કાઢી મૂક્યા અને પૈસા પગાર નથી આપ્યો, બીજા મુહૂર્તમાં કમલ પાર્કમાં ઓલા એના દોસ્તાર છે એના તળાવમાં નાખી દીધો, ફોન નથી કર્યો, એવા ઘણા બધા છે. ગૌશાળામાં ગૌશાળા વાર લીધું, તો એવા ઘણા બધા ખુલાસા છે.
ગૌશરણ વાળી લીધું હતું તે.
આપણે વારા પરથી વારા એક પણ એક એક ખુલાસો બાકી નાખશું નહીં. અને લાલભાઈ આવીને એટલું કહું, મારા દિલથી thank you, તમે આ એટલો સપોર્ટ આપ્યો છે ને હજી પણ સપોર્ટ આપજો. જ્યાં જ્યાં kirti ખોટું બોલે ત્યાં તમે પૂગી જાજો અને khajurbhaiને એનું કામ કરે અને કરવા દેજો.
अच्छा, हमको सिखा रिया है।
તો મિત્રો, આપણે પહેલા ખુલાસામાં એમ છે કે જે કે કીર્તિબેને એમ કીધું હતું કે સોમા કાકાને શૂટિંગમાં લે કાઢી મૂક્યા કે પૈસા કે પગાર નતો આપ્યો, બરોબર છે? જેમાં આપણે લાલજીભાઈ આહિર હતા, તેમને સોમા કાકાને ખુદ કોલ કર્યો અને લાલજીભાઈ આહિરે એમ કીધું કે તમને દ્વારકાનાથના સમ છે, khajurbhaiએ તમને કાઢી મૂક્યા હતા કે ભાઈ પગાર નતો આપ્યો. સાંભળો આ રેકોર્ડિંગમાં સોમા કાકાએ શું જવાબ આપ્યો લાલજીભાઈ આહિરને, સાંભળો આ રેકોર્ડિંગ.
अभी मजा आएगा ना भिड़ो।
મારે વાત થઈ હતી kirti પટેલ સાથે, તો એમાં kirti પટેલે એવું કીધું હતું કે સોમા કાકાને કાઢી મૂક્યા એમ.
હા, નહીં નહીં નહીં,
હા હા,
મારી વાત તમે સાંભળો. મારી ઉંમર અત્યારે 72 યર્સ છે, 72 વર્ષ, બરોબર?
બરોબર કાકા.
અને એને કાઢ્યા નથી, મેં સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી.
તમે
મને સાંભળવામાં બહુ તકલીફ થઈ ગઈ છે લાલભાઈ.
બરોબર બરોબર કાકા,
અને એથી વધારે હું જ્યારે નાનો હતો ને, અમારે ગામમાં ઓલી આંબલી હતી તે કાચરા પાડવા ગયો હતો, તે કઈડમાં લાગ્યું હતું. એ અત્યારે મને કઈડ દુખે, સમજ્યા? એટલે હું કલાક કે દોઢ કલાક બેસી ન શકું.
બરોબર બરોબર.
મને નીતિન જાનીએ કાઢેલ નથી. મેં સ્વૈચ્છિકતા નિવૃત્તિ કીધું કે ભાઈ હવે મારાથી કામ થાય નહીં, પ્લસ લાંબો રૂટ ન ખેંચી શકું અને સાંભળતો હાવ નથી એમ.
તો મિત્રો, પહેલા ખુલાસામાં આપણે સોમા કાકાનું રેકોર્ડિંગ તમે સાંભળી લીધું, એમાં પણ લાલજીભાઈ આહિરે આપણને ખુલાસો આપી દીધો. અને ખુલાસો નંબર 2, એમાં એક કીર્તિબેન એમ કહેતા હતા કે khajurbhai જે કમળ પાર્કમાં રહેતા ત્યાંના પેટ્રોલ છોડતા, ચોરી કરતા અને લગ્નમાં જઈને ગિફ્ટો છોડતા, બરોબર. અને પદુભાઈ કરીને જે હતા એ સાપુતારા ફરવા khajurbhai ને બધા સાથે ગયા હતા અને પદુભાઈના પાણીમાં તણાઈ ગયા અને 3 દિવસે એના મમ્મી પપ્પાને ખબર પડી, khajurbhai એ જાણ ન કરી. આવી રીતનું કાંઈક કીર્તિબેન બોલ્યા હતા, બરોબર. અને છતાં પણ ત્યાં પણ આપણે લાલજીભાઈ આહિર શેઠ રાજકોટથી સુરત કમળ પાર્કમાં જઈને તેમના ઘરે જઈને ખુલાસો કર્યો. જો આ ખુલાસો.
यही नहीं, अभी और सुनिए।
આજે હું ઓસિંતાનો મિત્રો અહીંયા કમલ પ્રાગ ઈશ્વર કૃપા સોસાયટીની અંદર એને ફેમિલી સાથે આજે આપણે વાત કરવાની છે. હું હકીકત છે ને હું આખી કહાની છે ને મિત્રો 18 વરણ જોઈ લેજો. ચાલો આપણે એના આખા પરિવાર સાથે તમને હું બતાવું છું. ને મિત્રો હજી કહી દઉં, kirti પટેલ કેટલી સાચી છે ને કેટલી ખોટી છે ને એ આમાં ખબર પડી જશે. આ છે ભદુભાઈ ને આ છે ભદુભાઈના પપ્પા.
હા,
આપણે અત્યારે ભદુભાઈની ફેમિલી સાથે આવ્યા.
જય માતાજી. આ કીર્તિબેન પટેલ જે પદુભાઈ કહે છે એ વાત ખોટી છે. એનું નામ પદુ નહીં પણ એનું નામ ભદુભાઈ છે અને સાચું નામ છે જયેશભાઈ દવે. અને એ એમ કહે છે કે એક્સપાયર થઈ ગયા ભદુભાઈ ત્યારે એના પરિવારને 3 દિવસે જાણ કરી એના મમ્મી પપ્પાને, એ વાત તદ્દન ખોટી છે. કેમ કે મારા ભદુભાઈ એક્સપાયર થઈ ગયા 2006ની સાલમાં અને એમના પપ્પા એટલે મારા મોટા પપ્પા 1991ની સાલમાં એક્સપાયર થઈ ગયા છે. તો એ કઈ રીતે કહી શકે કે એના પપ્પાને જાણ કરી, એને મમ્મીને જાણ કરી 3 દિવસે? એ વાત તદ્દન ખોટી છે. તરત જ ફોન આવી ગયો હતો અને મારા પપ્પા, મારા કાકા અને અમારો પરિવાર 2 કલાકની અંદર ત્યાં પહોંચી ગયો હતો અને શોધખોળ ચાલુ કરી દીધી હતી.
આ કીર્તિબેન બોલે છે કે આ ભદુનું આમ થયું ને આમ થયું ને એ બધું ખોટું છે. ભદુ મારો દીકરો છે અને નીતિને એતીને એ મારો દીકરા જ છે. અમારે કોઈ લેવા દેવા નથી. આ બધી આવું ખોટું બધાને ઇંજામ લગાડે છે, બાકી એનો કોઈ દોષ નથી.
તો ખુલાસા નંબર 3, એમાં જે આપણે દેવલભાઈ મકવાણા જે કોળી સમાજનું ઘરેણું છે એની વિશે પણ બોલ્યા હતા કીર્તિબેન કે દેવલને કાઢી નાખ્યો, પૈસા નથી આપ્યા, એવું કાંઈ છે નહીં. ના પણ આપણા લાલભાઈ આહિર જેના ઘરે ગયા અને ત્યાં પણ ખુલાસો કર્યો અને એ ખુલાસો જોવા વિડીયોમાં.
જો દેવલભાઈ આમાં શું તમને ખુલાસો આપે છે, લાલજીભાઈ આહિર ના પણ પોગી ગયા છે.
હા,
જો આ વિડીયો તમે.
દેવલભાઈ મકવાણા મેરે હું અત્યારે હાલમાં આપણે આવ્યો ને kirti પટેલે અમુક અમુક આરોપ આપણા દેવલભાઈ વિશે લગાડ્યા હતા કે ભાઈ khajurbhai મેરેથી દેવલભાઈ નીકળી ગયા. મિત્રો હવે તમને દેવલભાઈ કહે બધું.
જય માતાજી મિત્રો, મારે એ જ વસ્તુ ખાલી કહેવાની કે મેં કોઈને કઈ ફોન કર્યો નથી કે મારે કઈ ફોન કઈ કરાવવાની જરૂર નથી પડી. હું khajurbhai ની ટીમમાં જ છું. મારે આ પગના લિગામેન્ટનો પ્રોબ્લેમ આવ્યો છે, એના માટે હું 2 થી 3 મહિના સુધી મને આરામ કરવાનો કીધો છે, એટલે હું મારા ઘરે આરામ કરું છું. તમે જોઈ શકો છો. અને અમારી ફાઇલ વતન છે જે.
તો જોયો ને મિત્રો તમે આ ત્રીજો ખુલાસો, જ્યાં આપણે લાલભાઈ આહિર ઘરે ઘરે જઈને ખુલાસા આપે છે, છતાં કીર્તિબેન તમે હજી શાંત નથી થતા. અરે આ ગરીબોનો બેલી આપણો ભગવાન khajurbhai આવા સારા સારા કામ કરે છે તો એને કરવા દો, તમે વિરોધ શા માટે કરો છો? મારું આટલું જ કહેવાનું છે. અને હજી તમને જો શાંતિ નથી થતી તો જો આ ચોથો ખુલાસો પણ, જ્યાં આપણે ભાવનગરનું ઘરેણું ગબ્બર એના વિશે પણ તમે અમુક ટિપ્પણી કરી હતી, ના પણ આપણે લાલભાઈ આહિર જઈને ના પણ ખુલાસો આપ્યો. અને પાંચમો ખુલાસો એ હતો કે જ્યાં આપણે ગૌસરણ હતું ત્યાં તમે કીધું કાજુ ને બદામ ખવડાવીને વિડીયો બનાવવાનો વાયરલ કર્યા અને પૈસા કમાણા અને ગૌસરણ વાળી લીધું, એવું તમે અનેક કાંક ટિપ્પણી કરી હતી. ત્યાં પણ આપણે લાલભાઈ આહિર ખુદ જઈ આવીને ત્યાં પણ એને આપણને ખુલાસો આપ્યો. અને આ વિડીયો જોવો એટલે તમને મિત્રો ખબર પડી જશે કે આ ગૌસરણ વાળ્યું હતું કે નથી વાળ્યું, શું હતું. જો તમે વિડીયો જોવો એટલે તમને ખબર પડી જશે.
મિત્રો આજે અમે khajurbhai ના ફાર્મ હાઉસે આવ્યા ને kirti પટેલે એવું કીધું હતું કે khajurbhai એ બોલો આપણે બદામ પિસ્તા ખવડાવી ખવડાવી ને આખી ગૌસરની જગ્યા વારી લીધી. ખાસ સાંભળજો, 18 વર્ષને કહેવા માંગુ, આજે અમને ગુસ્સો આવે કે આ એટલી એટલી ધુતારી છે ને khajurbhai એ મિત્રો ગાયું માટે થઈને આપણે પાણીના કુંડા આવે ને એ બનાવેલા હતા કે ભાઈ માલઢોર કે ગમે નાના મોટા પશુ પંક્ષી અહીંયા પાણી પી, એના માટે થઈને khajurbhai એ સરકારી જગ્યાની અંદર કુંડા બનાવેલા હતા. ને મિત્રો એ આજે khajurbhai એ આ વિડીયો જોયો હોય છે અથવા કે નહીં, કુંડા અત્યારે હું આ જગ્યાએ આવ્યો એટલે કુંડા તો અહીંયા તોડી નાખ્યા. kirti પટેલ તને ગાયુની હાઈ લાગશે, ગાયુની હાઈ હલકી નહીં, હવે તું સુધરી જા, સુધરી.
પણ સંવાદ કરીએ કે ભાઈ વાસ્તવિક પરિસ્થિતિ અહીંની શું છે ને એ લોકો સુધી સંદેશ પહોંચાડવો મહત્વનો છે.
ભાઈ, નીતિનભાઈનું જે વાડી હતી એ એના સર્વે નંબર પ્રમાણે પરફેક્ટ એરિયો છે, એમાં કોઈ ફોલ્ટ નથી. બાજુમાં જે સરકારી પડતર હતી એમાં એણે અવેડા બનાવ્યા હતા કે એને કંઈ બકરી કે કંઈ એને કંઈ ભેંસ તો છે નહીં કે અહીંયા લાલો ભાઈ પાઈ દઉં.
ગામ હાટું બનાવ્યા હતા એણે. પણ હવે તમને કહું, એણે જે બનાવ્યા હતા, હવે કીર્તિબેનને શું વાંધો હોય મને ખબર નથી, પણ એણે એ વિડીયો મૂક્યો કે ભાઈ અહીંયા એણે આવું આવું છે. નીતિનભાઈને અંદરથી એવું થયું કે ભાઈ આ હકીકત હું આવી સેવા કરું ને તોય મારા હવેડાનું આવું બનાવે. નીતિનભાઈએ હવેડા તોડી નાખ્યા. હવે.
તો મિત્ર, આ હતા આપણા ખુલાસા. જ્યાં કીર્તિએ કીધું હતું કે અહીંયા નથી ને ત્યાં નથી તોય નથી, ત્યાં આપણે લાલભાઈ આહિર પોતે પોતાના ઘરે જઈને પોતે પોતે ખુલાસા કર્યા છે, બરાબર. અને કોઈ એમ કહે કે સારું કામ, જે વ્યક્તિ સારું કામ કરતા હોય ને એનાથી એક મિસ્ટેક થાય અને એક ભૂલ થાય જ તે. કોઈ એવો નથી સાબિત નથી થયો કે જે સારું કામ કરે છે ને આગળ વધ્યો છે એનાથી ભૂલ નથી થઈ. અને અનેક એવી ભૂલ થઈ જ જાય, તો આપણે ઈ પકડવાનું નથી. તો અત્યારમાં આપણે ઈ પકડવાનું છે કે ઈ ગમે તે વસ્તુ કરી હોય, જે કાંઈ કર્યું હોય, એ અત્યારમાં સારા કામ કરે છે, અત્યારમાં ગરીબનો ભગવાન બને છે ને અમારો પોતાનો મન ભગવાન જ માની, બરાબર. અને તમારે જો કીર્તિબેન ખુલાસા આવા મુદ્દા જોતા હોય તો મુદ્દાની આપણા દેશમાં કાંઈ ટાઈમ નથી. લાટ એવા કાળા કામ થાય છે, લાટ એવા ખરાબ કામ થાય છે, ખેડૂતને પૂરતો ભાવ નથી મળતો, આપણા દેશમાં તે જે બૂસ મારી મારી બીજા દેશમાં વયા ગયા છે, એવા ઘણા બુટલેગરો છે, ઘણા એવા મુદ્દા છે. ન્યા વિરોધ કરો, ન્યા અમે તમારી હારે છે. વિરોધ તમારે કરવો હોય ને તો. અને જે હારા વ્યક્તિનો તમે વિરોધ કરો છો, જે khajurbhai છે એના તમે વિરોધ કરો છો, એનો કોઈ મતલબ નથી.
તો કીર્તિબેન, khajurbhai એક સારું કામ કરી રહ્યા છે, તો એને સારું કામ તમે કરવા દો. ખોટા તમે એનો વિરોધ કરવામાં અને આ વિરોધ તમે છોડી દો. નથી અમારે તમારી સાથે વિરોધ કે નથી કોઈ સાથે, કેમ કે તમે khajurbhai વિશે બોલ્યા એટલે અમને થયું હટ, અમને હું પણ આખા ગુજરાતને હટ થયું છે, બરોબર છે. એટલે અમારું તમને એટલું જ કહેવાનું છે કે khajurbhai એક સારો માણસ છે, એક ભગવાનનું રૂપ છે અને ગરીબો માટે એક ભગવાન થઈને આવ્યા છે. અને વાવાઝોડામાં એક khajurbhai વાવાઝોડામાં નળિયા ઉડી ગયા હતા ગરીબ લોકોના, તો ત્યાં પણ ઘરે ઘરે જઈને નળિયા પહોંચાડ્યા છે, અનાજ પહોંચાડ્યું છે. આવું સારું સારું આવું તો કેટલું એને સારા કામ કર્યા છે, તો એને સારું કામ કરે છે તો કરવા દો, બરોબર છે. અને મિત્રો, આ વિડીયો તમારા માટે આટલો જ છે અને હવે વિડીયોને અમે એન્ડ કરી દઈએ. અને જો મિત્રો તમે નવા આવ્યા હોય તો વિડીયોને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો તમે khajurbhai ને સપોર્ટ કરતા હોય તો કમેન્ટ કરજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.